સુરત શહેરમાં માથાભારે છાપ ધરાવતા અને તાલિબાની ઢબે અત્યાચાર કરવા માટે કૂખ્યાત બનેલા ચિરાગ ગોટીની મુશ્કેલીઓ હવે દિવસે ને દિવસે વધી રહી છે. ભાગીદારની કારમાં ડ્રગ્સ મુકાવી તેને ફસાવવાના ચકચારિત કાવતરા બાદ હવે તેની સામે અપહરણ અને ખંડણીનો વધુ એક ગંભીર ગુનો નોંધાતા સમગ્ર શહેરમાં હડકંપ મચ્યો છે. હાલમાં ચિરાગ ગોટી પોલીસ કસ્ટડીમાં છે. અપહરણ, ખંડણી, ડ્રગ્સ કાવતરું અને હથિયાર પ્રકરણ સહિત અનેક ગુનાઓની તપાસ અલગ અલગ એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહી છે. વેટરોડ પર રહેતા જમીન દલાલ જિગ્નેશ મગનભાઈ વ્યાસનું અપહરણ કરી તેમને માર મારવામાં આવ્યો હતો અને દર મહિને 2 લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરવામાં આવી હતી. શરૂઆતમાં 50,000 રૂપિયા જબરદસ્તી પડાવી લેવાયા હતા. આ કેસમાં ચિરાગ ગોટી, તેના પિતા ઘનશ્યામ ગોટી અને ભાઈ નિરાન ગોટી સહિત કુલ 7 શખ્સો સામે ગુનો નોંધાયો છે. ફરિયાદ બાદ પોલીસ દ્વારા આખા ગોટી પરિવાર અને તેમના નેટવર્ક પર તપાસનો ગાળિયો વધુ કસાયો છે. જોકે તપાસ દરમિયાન ચિરાગ ગોટીની શ્યામ લુબ્રિકન્ટ્સ નામની કંપની પણ ચર્ચામાં આવી છે. અંદાજે 107 કરોડ રૂપિયાના ટર્નઓવર ધરાવતી આ કંપની માત્ર એક આવરણ હોવાનું પોલીસ માની રહી છે. આ કંપનીની આડમાં મિલકત વિવાદો ઉકેલવા, દબાણ ઊભું કરવા અને પ્લોટ હડપવા જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાનો આરોપ છે. છેલ્લા 8 મહિનાથી ચિરાગ ફરાર હોવાથી કંપની બંધ હાલતમાં હતી. હવે એજન્સીઓ તેના નાણાકીય હિસાબોની સખત તપાસ કરી રહી છે. ચિરાગ ગોટીના હથિયારો સાથેના ફોટા અને વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. કેટલાક ફોટામાં તે પિસ્તોલ સાથે પોઝ આપતો જોવા મળ્યો હતો. હાલ સુરત એસઓજી પોલીસ દ્વારા હથિયારોની તપાસ ચાલી રહી છે. જોકે પૂછપરછ દરમિયાન ચિરાગે હથિયારો એરગન હોવાનું જણાવ્યું હતું. ગણપતિ ઉત્સવ દરમિયાન હવામાં ફાયરિંગ કરતો વિડીયો પણ ચર્ચાનો વિષય બન્યો હતો. પોલીસ કમિશનરના કડક વલણ બાદ હવે કાયદો પોતાની ગતિએ આગળ વધી રહ્યો છે. ચિરાગની ક્રૂરતાની વાત કરીએ તો પોતાના જ કર્મચારીઓ પર કરવામાં આવેલા અત્યાચારના વિડીયો પોલીસ માટે મહત્વના પુરાવા બન્યા છે. એક કર્મચારી પર 11,000ની હેરાફેરીનો આરોપ મૂકી તેને બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો હતો. અન્ય કિસ્સામાં ટેન્કર ડ્રાઈવર પર ચોરીનો આરોપ મૂકી તેને અપમાનિત કરવામાં આવ્યો હતો. આ વિડીયો હવે કેસને વધુ મજબૂત બનાવી રહ્યો છે.
ચિરાગ ગોટી જે છે એને એનડીપીએસનો એક જે ગુનો રજિસ્ટર છે એની અંદર ગઈકાલે કોર્ટ સરેન્ડર થતાં એને ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ એના સિલસિલાબંધ જે મીડિયામાં વિડીયોઝ વાયરલ થયા છે એનું અનુસંધાને એક જે જિગ્નેશ વ્યાસ કરીને ફરિયાદ છે, જેને બે લાફા મારતો દેખાય છે, એની કાલે ફરિયાદ લેવામાં આવી છે. 15/10/2021ના રોજ એની પાસેથી 10 લાખ રૂપિયાની ખંડણી વસૂલ કરેલી. ત્યારબાદ 24/10ના રોજ તું એમ કે પોલીસમાં જવાનું વિચારે છે તો તને પૂરો કરી નાખશું એમ કરીને એને અપહરણ કરીને એના ઘરે લઈ જઈને એને સોફાની બાજુમાં બેસાડી અને બે લાફા મારીને એનો વિડીયો ઉતાર્યો. આ તમામ જે વિગતો છે એને એફઆઈઆરમાં લેવામાં આવી છે અને એના વિરુદ્ધમાં ધાકધમકી, ખંડણી અને અપહરણના ભારે ગુના, ભારે કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો.
જી સર, વેપન દ્વારા લોકોને ધમકાવતો હતો એવો પણ આરોપ જે ફરિયાદી છે તે આરોપ મૂકી રહ્યા છે.
અત્યારનો જે ફરિયાદી છે એને એવું કંઈ ફરિયાદમાં નખાવ્યું નથી, પરંતુ જે કોઈ બીજા ફરિયાદી આવશે ને આ વેપનનો ઉલ્લેખ કરશે તો એની પણ તપાસ થશે, એની પણ કલમ એડ થશે અને વેપન પણ રિકવર કરવામાં આવશે.
જી, કેટલી ફરિયાદ અત્યાર સુધી ચિરાગ ગોટી પર?
દાખલ કરવામાં આવે?
અત્યાર સુધી ચિરાગ ગોટીના જૂના 7 ગુનાઓ છે, ત્યારબાદ એનડીપીએસનો એક ગુનો છે, એમાં હમણાં જે અટક થયો છે અને એક ફરિયાદ કાલે દાખલ થઈ છે અને હજી જેમ જેમ ફરિયાદી અમારી પાસે આવતા જશે એમ એમ એના ઉપર ફરિયાદો દાખલ કરવામાં આવશે.
જે પ્રમાણે વિડીયો સોશિયલ મીડિયામાં કે છાપામાં આવી રહ્યો છે અને ફરિયાદી સામે પડતા હવે આવી રહ્યા છે, તો કેવા પ્રકારની અત્યારે આ કાર્યવાહી કરવામાં આવે છે?
જે કોઈ ફરિયાદી અમારી પાસે આવશે અને બીજા લોકોને પણ અપીલ છે કે જે આવા ચિરાગ ગોટી જેવા લોકાઓથી કોઈ ગભરાવાની જરૂર નથી, અમારી પાસે આવો, અમે તમને પૂરતો સહકાર આપશું અને આપની ફરિયાદો લેશું, એને દાખલ કરશું અને ચિરાગ ગોટી જેવા લુક્કાઓને ગુચ્છી ટોક તરફ અમે લઈ જઈશું.
જે કેવા પ્રકારનો હવે કાયદાનો ધાક અને ચિરાગ ગોટી પર પોલીસ દ્વારા ધાકવામાં આવે?
અત્યારે જે ચાલુ થયું છે એને કાયદાનો પૂરતો પાઠ ભણાવવામાં આવશે તથા એને ઝીરો ટોલરન્સની જે નીતિ છે એ ચિરાગ ગોટી અને એના જે સાગરીતો છે એના ઉપર અપનાવવામાં આવશે.
મારું નામ રજનીભાઈ રાબડા, રજનીભાઈ વાવડિયા રાબડા. મારી હારે એવો બનાવ બન્યો, 2018માં મેં એની પાસે 3 લાખ રૂપિયા લીધેલા, અમને ઉછીના પેટે જ આપેલા પહેલા. પછી રાતે એક મહિના પછી મારી ઘેરે રાતે 25-30 જણા આવેલા અને 30 જણા આવીને હું ઘેરે હતો ને એટલે બૈરારે માથાકૂટ કરીને વૈયા ગયેલા. પછી મને એને ઘેરે એવું કહેતા ગયા કે આ મારી ઘેરે મોકલજો, એટલે હું રાતે એની ઘેરે 1:30 વાગે આજુબાજુ ગયેલો. નકર કે આમ ને તેમને મર્ડરની આમ ને તેમને બધી વાત બૈરાને કીધેલી કે ભાઈ મારી નાખશું ને ફલાણું ને ઢીકણું ને. એટલે પછી હું એની ઘેરે ગયેલો, ઘેરે ગયો પછી એના પપ્પા હતા ઘનશ્યામભાઈ, એનો ભાઈ નાનો લાલુ ગોટી હતો, એના બૈરા બે હતા, તેના બૈરાએ તો સુસાઇડ કરી લીધી, એ હતા નતા તે 2018માં. પછી મેં કીધું 3 લાખ રૂપિયા કે કાલે આપી જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, કાલે હું તમને 3 લાખ તમારા પાછા આપી દઈશ. એ 3 લાખના હવે એ કે મોડું થઈ ગયું છે એટલે હવે તારે 18 લાખ રૂપિયા દેવાના છે. મને કે ત્રણના મેં 18 લાખ રૂપિયા એને એ સમયે 2018માં ચૂકવેલા છે. અને એ ભાઈ ઉપર પેલા માળે ઊભો હતો, ડુપ્લેક્સનો બંગલો છે, ઉપર ઊભા ઊભા મને રિવોલ્વર ટાંગેલી છે કે આગળ ફોડી નાખી છે કે ને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. પણ આપણે એ મેટરમાં કંઈ પડ્યા નહીં, આપણે કોઈ પોલીસ સ્ટેશન આવ્યા નહીં, એટલે કીધું આપણે કોઈ મેટરમાં પડવું નથી, આપણે એને ચોખ્ખા 18 લાખ રૂપિયા. મેં એને એમ હતું કીધું અત્યારે તો હું તમને ચેક આપી દઉં, કે ચેક નહીં લેવાય, મારા ભાઈને તારા પૈસા આપી દેવાના. એટલે એના ભાઈને તેથી ઘનશ્યામ કાકા હતા ને, ઘનશ્યામ કાકાનું કાલ મેં એના ફોને કરેલો, ઘનશ્યામ કાકા ઘેરે મને ચિરાગભાઈએ રિવોલ્વર બતાવી હતી, તમે ઘેરે હતા ને? એ કે હા હતો. ને પછી પાછા એ ફરી જાય છે, પેલા રેકોર્ડિંગમાં બોલે છે હા હું હતો, પછી પાછા ફરી જાય છે. એટલે હું અહીંયા કાચ પેપરમાં વાંચ્યું એટલે મેં કીધું સાહેબ પાસે જઈને મારે ફરિયાદ લખાવાની છે, એફઆઈઆર ફરાવ.
જે તે સમયે કેમ ફરિયાદ નહીં લખાવી તમે? શું કારણ હતું?
હવે એ સમયે તો તમને કહું ને સાહેબ, આ મોટો મારવા સિવાય ધમકી મારવા વાળી જ વાત કરે, બીજી વાત જ નહીં કરે. ને પછી હતા ને આપ 18 લાખ ચૂકવી દીધા પછી 1થી 2 વાર 60 11 નંબરની કઈ ઇનોવા રાખે છે, 1-2 વાર મને જ્યારે રોડ ઉપર ભેગો થાય હજી તારો હિસાબ લેવાનો જ છે, હજી એવું જ કહે છે. પછી તો એને આ કેસ થયો એટલે ફરાર થઈ ગયો, પણ એ જ્યારે મને મળે તો હજી તારો હિસાબ બાકી જ છે એમ જ કે મને. એટલે આપણેથી બહુ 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 એની આનાથી મોટો કોઈ ગુંડો જ નથી કતારગામમાં, એવું મૂકો ને તો ના નહીં.
કેટલો આતંક છે વિસ્તારમાં એનો?
કેટલો ટાઈમ થયો રિવોલ્વર તમને બતાવી? કયા?
2018માં મને બતાવેલું, 18ના મારા અંદાજે પાંચમો છઠ્ઠો મહિનો હતો, તો એ મને બતાવેલી છે.
તમારી પાસે શું પુરાવો છે અત્યારે હાલ?
અત્યારે એના પપ્પાનું રેકોર્ડિંગ મારી પાસે અત્યારે તો એ છે. અને મેં પૈસા એ સમયે હું એને ચેક દેતો તો ચેક ન લીધા, બધા પૈસા એના રોકડા જ મારી પાસે એના ભાઈને લાલાને મેં આપેલા છે.
ઓકે.